હા ભોળી, આપણે તારું બાપ જાદુ કરશું ક્યાં?
હા, આ ગોબરા ઓલી હામી નેખામ રહી અહીંયા છે ને આપણે જાદુ કરશું.
હમ હું યા હે
હા હા, અહીંયા કન અહીંયા લોકેશન સારું છે.
હા દેખાય સારું હો.
તો હું તને શું કહું છું, તો ફટોફટ ગામમાં જઈને બધા ગામવાળાને બોલાય, તો હું છે ને અહીંયા બધી તૈયારી કરી નાખું.
હે હાલ હું જાઉં ગામમાં.
હા, ગાયો ઘા બોલાવીને આવજો.
અરે તરત જ,
અને હું તને શું કહું છું, પછી એમાં જેટલા પૈસા આવે ને એમાં આપણો બેનો ભાગ.
કાંઈ વાંધો નહીં.
હા તે હારું, હું જાઉં છું. હા, હું ગાયો ઘા તૈયારી કરી નાખું.
થોડી સને મસ્તિકાનું જાદુ કરે ને એટલે આમ જો પૈસા પૈસા ને પૈસા. થોડીને આવડે જ છે, પણ સારું કંઈક મસ્ત બનાવે ને તો ગામના મજા આવે, તો ઝાઝા પૈસા દે. બેયનો ભાગ અડધો અડધો. લાય ગામના. લે મારો દીકરો એક અહીંયા બેઠો, લાય એને પેલા કેવા
અહીંયા લોકેશન સારું છે, અહીંયા જાદુ દેખાડવું છે. અને ગોબરો છે ને એ બધા ગામવાળાને જાદુ જવા હાટું હાથ પાડવા ગયો છે. એ બધાને બોલાવીને આવે ને તો હું છે ને અહીંયા તૈયારી કરી નાખું ગાયો ઘા. અને પછી એમાં જેટલા પૈસા આવે ને એટલે હું ને ગોબરો બે ભાગ પાડી લઈશું. ભાઈ ગાયો ઘા તૈયારી કરી નાખું અહીંયા.
ક્યાંય ગયા ડોબા? ઈ સરે લે. ઈમાન મારે હેને ડોબામાં નિરાશ છે, કાંઈ લપતો નહીં. ઈમાન આખો દી બેહવાનું. પાછી ક્યાં ઈમાન મરે હે? એટલે આ કયો આવે હે?
સારું ને?
કાં ડોબા સરવાયો?
એ ના, અહીંયા છે ને અમે જાદુ કરવા આયા.
તો
તમારે જાદુ નથી જોવું?
જાદુ?
હા જાદુ જાદુ.
કોણ જાદુ કરે હવેરી પાછું?
એ એક છે ને બેન છે અહીંયા, મારા હારે દાયા સમજ્યા, જાદુ કરે એક નંબરનું.
હમ ન હોય.
તમે જોઈ રહ્યો જોઈ રહ્યો એવું જાદુ કરે.
તે ક્યાં જાદુ કરે? આ રીતે જ આવી, એમાં શું હોય?
જોવો ઓલી ધાર નો રે ઓલી આમ હામી અહીંયા.
હા, અહીંયા અહીંયા હે કોઈ?
હા હા બેન છે, કહું તો શું.
તે હાલો તમને આવતા
હું આવું, હું પણ હમણાં આવું, ગામમાં જાતો હોઉં ને માણસને બોલાવતો આવું. હીજે આજ આજ જવાય ને?
તો. હા, અહીં તમ તાર ગામમાં જ જવાય.
હા તમે જાજો હો અહીંયા જોવા.
હા તે હાલ હું હાલો જાવ, કેવું જાદુ કરે જોઈ આવું ને. આમ તો અહીંયા ડોબા ક્યાંય જાય છે નહીં. લાય હાલો જાવ. આ હા, ઓલી ધારે કીધું હે ને, લાય હાલો જાવ ગોતતો ગોતતો જતા હશે ઈંકા. ડોબા ક્યાં ગયા?
મારા દીકરા કોઈ ગામવાળું આવતું નથી બોલો. ગોબરો ક્યારનો હાથ પાડવા ગયો છે પણ હજી કોઈ આવ્યું નહીં. કોક આવે ત્યારે હું જાદુ દેખાડું, નકમાં કેમ દેખાડું? આવે ત્યાં લગી ના બેહું, હમણે આવશે બધાય.
હા, કોક આવતું લાગે છે.
હું છોડી તું જાદુગર કરે?
હા, હું જાદુ કરું છું.
ઓલો ગોબરો કેતો તી તે હું જાદુમાં હે?
હા, ચ મોલ્લા કરું, સસલા કરું, રીસ બનાવી નાખું, બધુંય મને જાદુ આવડે છે. તારે શું જાદુ જોવું છે એ મને કે.
બસ એવું જ જાદુ કરે?
હા,
લે મેં એ તો છોકરા જાદુ એવું જોવે, મેં કીધું કંઈક સારું કરતી છે.
એ પણ અસલ અસલ જાદુ કરું છું.
તો મારે નથી જોવું, આમાં કાંઈ નો મજા આવે.
એ પણ રેતો ખરા જાદુ જોવા,
હવે મારે નથી જાદુ જોવું, તારું જાદુ જોવા રહીશ ને તો મારા ડોબા વહી જાય છે.
એ પણ તને મજા આવશે.
મારે નથી જોવું ભાઈ, કર્યા રાખો ને તમારું.
બોલો, આ તો વહી ગયો, હવે મારે શું કરવું? હવે આ ગોબરો ક્યારે બોલાવીને આવશે બધાની?
એટલે આ ખોલાય ટાયર,
શું બોલ્યો?
આ ખોલાય.
અરે વેચી ની થા, ખોલવું હોય તો ખોલ ને, કાંઈ નહીં. નો આવા ભાંઠા લઈને વી આવતા હો. બાપાને કેવાય નવા ટાયર નાખી દે.
લા ખુલ્યું કે નહીં ટાળ્યું હવે?
કઈ એકલા એકલા નથી ખુલતું.
પણ તો તારી મને કઈ ખાતો હો, બાર કર હાલ, બાર કર.
ઓલાને કયો ને
તારી મને જ્યારે કઈક ગામ લઈને જવાનું થાય ને ગાડીને ત્યારે પંચર હતો. કાલ પંદર હજાર રૂપિયા દઉં, આ બે ટાયડા બદલાઈ નાખજે. શું ચારે ચાર
સાંભળ્યું ને?
એ અઢાર હજાર રૂપિયા થાય છે અહીંયા, પંદર હજાર મને નથી આવતા.
અહીં ત્રણ હજાર તું નાખી દીજે.
એ જય માતાજી. સારું ને?
એ ક્યાંય લઈ નહીં જાય હો ભાઈ, આ ગાડી અમારી નથી હાલતી.
લેતો એટલે નવરો ટાયર ખોલાય તો ભાઈ.
એ એ હું નવરો નથી. આમ જોવો, હું તમને શું કહું, આમ જોવો જાદુ જોવું જાદુ.
શું એટલે એક તો અહીંયા મેં મગજમાં આમ જો દહીં થઈ ગયું છે, તું આ જાદુની છે મારા ભાઈ ખોડે.
એ આમ જોવો દહીં થઈ ગયું છે ને, તમે જાદુ એક ખેલ જોવો એટલે તમને આમ જો મગજ છે ને તમારો ટાઢો થઈ જાય.
થાવારી ના હરખું કીજો, મારા બાપા સરપંચ છે હો.
હા હા જાદુ કરી અમે જાદુ.
હા,
હે
એ આ જાદુ ના બાને લૂંટતા નથી ને એ બાજુ કોઈ.
હા એ ના ના એવું નહીં.
હાલ હવે તો જોવું જ છે, તું જાદુ કરે છે કે લૂંટવાના ધંધા કરે?
હાલો જો ઓલી ધાર આમ દેખાય અહીંયા રાખ્યું છે, તમે અહીંયા જાઓ, હું જાઉં એ ગામમાં.
હા,
હે ગામમાં કોઈ નથી કેવું બાપા.
હા
ગામમાં કાંઈ પણ થાય ને એટલે મારા બાપાને પેલા પૂછવું પડે છે, ખબર?
શું એલા
હવે તું અહીંયા ગામમાં કેટલા ભેગા કરી અને કઈક બોમ્બ બોમ્બ ફોડતો એના પેલા હે ને અમારે જો ત્યાં ચેક કરવું પડે. મારા બાપા સરપંચ છે, અહીંયા બધું હાલચાલ જોઈ લે પછી બોલાય આવજે.
એ હું આતંકવાદી નથી હું.
એ અત્યારે કોઈનો ભરોસો ન કરે. એ બાપા આને કઈ કયો ને.
એલા તને સંભળાય સંભળાતું નથી અમારા છોકરા કે?
હાલ
હાલો હાલો દેખાડું. હાલો એ હાલે ભાઈ હાલ હાલો.
બાપા હાલો પેલા લગનમાં પછી જઈશું.
હાલો આમ
હાલો તમે.
જાદુગર કા જાદુ હાથ કા કમાલ હે, કેસે તુમ કરતે હો એ સબકા એ સવાલ સે. ગિલે ગિલે છું, ગિલે ગિલે છું, ગિલે ગિલે છું. બોલો, આ ગોબરો ક્યારે બોલાવીને આવશે? જલ્દી બોલાવીને આવે તો સારું ને, તો હું કાયો કા જાદુ દેખાડું એટલે પૈસા તો મને મળે.
આયા હે તારું જાદુ, આ સોડી જાદુ કરે હે.
અહીંયા અહીંયા
હા, એ મને બધું આવડે છે, તમારે શું જોવું છે એ મને કયો.
શું શું જાદુ કરો છો? સારું કાંઈક બનાય, આમ મોજ પડે એવું. હાલ.
હા, તમે સાઈડમાં રહ્યો, હાલો હું બનાવું હો.
અને શેતરવાન ધંધા નથી ને અમારા ગામના ને, મારા બાપા સરપંચ છે, સમજાય લ્યા.
હા સરપંચ છે હો, સરપંચ સારું કઈક બનાવજે સારું.
હા ઓ
એવો તમે જોઈજો હો.
હા
અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું.
હે તારી ભલી, આ તો કૂતરું બનાવ્યું આને.
તાલીઓ પાડો, તાલીઓ પાડો.
હવે આ તાલિયું હું પાડે ભલામણા, કૂતરા તો આખા ગામે જોયા હોય, કાંઈક સારું બને સારું.
સારું જોવું છે તો રહ્યો પેલા આને ગાયબ કરી નાખવું હો.
હા હા કર કર.
અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું.
હા એટલે એ તો ગાયબ થઈ ગયું. હવે હે ને આમ કઈક તાકાત વાળું બનાવી છે, અમને મજા આવી જાય. કા સરપંચ?
હા
અમે ક્યારેય ન જોયું હોય ને એવું જાદુ દેખાય.
એવું જોવું છે ને?
હા
હા તે વાંધો નહીં, મને બધુંય આવડે છે. એ ગોબરા, તું છે ને એ બેસી જા.
એ એ ભાઈ એકાદ વી આવો તમારે.
અરે બેસ માનું તું.
એ
આવીએ હું આવું.
શેતારવાના ધંધા ન કરતા ને એમને.
કાકા શ્યાંક અમેરિકા બેમેરિકા મોકલી દે, તમારે શ્યાં જવાનું?
હાલો જોજો હો, નજર રાખીને. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી
લે એટલે હવે આ વાંદરા તો આખા ગામમાં બધાએ જોયા.
બની ગયા ને વાંદરું?
તારો ડો આ આ પડખે વાડીમાં જા લે કે એટલે ઝાડવામાં ટીંગા થાય છે.
એ આ વાંદરા બાંદરા તારું આ ગુમ કર હતો ઈ એમ કર છોકરાને પેલા.
હા તે વાંધો નહીં, બોલો. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું.
હાલો પતી ગયો. હોય આ તમારા હકેલા કરો, અહીં નીકળો. હાલો આવા જાદુ હોય.
એ શું બનાવ્યો
એ વાંદરો,
આ કાકા પેઢિયું વહી ગઈ.
જોયું ને?
હવે આ તો બધા નાના છોકરાએ જોયું હોય
એ આ માયા તમારી હકેલો ને વેતા થાવ, અમારા ગામના નથી દેખાડવું. અમારા ગામમાં છે ને આ બધું જૂનું થઈ ગયું નહીં.
તો.
એ પણ તમે શું જોવું છે એ મને કયો, હજે હું બતાડીશ આગળ.
હા
હવે શું તંબુરો જોવે? હે કૂતરા ને વાંદરા દેખાડે, આ બધું હકેલો અને નીકળો. અમારા ગામની સીમમાં આ જાદુ ન થવું, નકર સમજી લીજો તમે બે ગામમાં ટકા કરીને રખડાવશું. એ બાપા હાલો ને આપણે લગ્નમાં જવાનું મોડું થાય.
હાલો હાલો જલ્દી હાલો,
હાલો.
વયા જાજો હો તમે લઈને બધું.
એ એ વઈ જાય વઈ જાય, હા હેકેલીને વઈ જાય.
મારા બાપા સરપંચ છે એટલું યાદ રાખજો.
હા હા
ગોબરા હવે શું કરશું, એક રૂપિયા નો આવે બોલો.
હવે શું કરશું? આ તારું બાપ હેકેલીને વહી જાય છે, શું હવે કરશું?
અમુકની ના પાડી જાદુ કરવાની,
એ તને આવું દાવડું કઈક સારું ન બનાવાય?
પણ મેં કીધું આ જોઈશે ને એટલે મજા આવશે.
શું મજા આવશે? તારો બાપ રૂપિયો ન આપ્યો.
હાલ ફેંકેલ લે બધું.
હા
હાલ હવે.
હા.